દસ, અગિયાર, અગિયાર, બાર, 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 તેર, તેર, બાર, તેરમાં લખો ભાઈ સૃષ્ટિ.
પાંચસો ને એકવીસ રૂપિયા છે. સંતોષ ટુકડી છે. લાઇટ વાળું ચોખ્ખું છે. પાંચસો તેર લોકવન છે.
પંદર, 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 પાંચસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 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 નવ, દસ, દસ, અગિયાર, બાર, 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 તેર, તેર, ચૌદ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, અઢાર, ઓગણીસ, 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 વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ,
ચારસો છન્નું છે. પાંચસો ને પાંત્રીસ રૂપિયા, ચારસો છન્નું ટુકડા.
પંદર, પંદર, ફાઈવ ચારમાં લખો ભાઈ. ચૌદ, ચૌદ, ચૌદમાં લખો ભાઈ રાધેશ્યામ.
નબળું છે, કોડી જાજી. પાંચસો ને ચૌદ લોકવન છે. મિલબર.
પચીસ, પચીસ, પાંચ, પચીસ છે ભાઈ કોઈ? છવ્વીસ, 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 બિપિનભાઈ. સિત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, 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 ઓગણપચાસ, પચાસ, એકાવન, પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, ઓગણ
પાંચસો ને ઓગણસાઠ રૂપિયા છે. ચારસો છન્નું ટુકડા, પાંચસો ઓગણસાઠ.
પડે. નવ, દસ, નવ, નવ, નવ માં લખો ભાઈ.
પાંચસો નવ રૂપિયા.
અગિયાર, બાર, તેર, ચૌદ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, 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 સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ, સાહેબ, એકત્રીસ.
પાંચસો ને એકત્રીસ લોકવન. આ બધા પાલની આવક છે. આ શેડમાં ઉતર્યું છે. આ બધે પાલ, આ બધે પાલની બધી આવક છે. બધે પાલની આવક છે. પાલમાં જનરલ પાંચસો રૂપિયાથી પચાસ સાઠ રૂપિયાના ભાવ છે. એક વખત સાઠમાં વેચાણો ચારસો છન્નું. બાકી બિલ્ડર બધી પાંચસોથી દસ પંદર રૂપિયા અને સારું બધું પંદરથી ત્રીસ પાંત્રીસ, ટુકડામાં પાંચસોથી પચાસ સાઠ રૂપિયા.